સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે વિદ્યાર્થીઓ માટે નોટબુક સ્કૂલ બેગ પાણીની બોટલ અને અન્ય સ્ટેશનરી કિટનું વિતરણ કરવામાં આવ્યું આ પ્રસંગે ખાસ કરીને મીડિયા વેલફેર એસોસિએશન સભ્યોના પાંત્રીસ થી વધુ પરિવારોના લગભગ એસી બાળકોને સ્કૂલ કીટ આપીને ભેટ રૂપે નિમિત્ત બનાવવામાં આવ્યો યશવી ફાઉન્ડેશનની સેક્રેટરી ગાયત્રી ચાપાનેરિયાએ કહ્યું કે અમે અગાઉ પણ પાલિકા શાળાઓમાં બસો ને સિત્તેર વિદ્યાર્થીઓને આવી કીટ વિતરિત કરી ચૂક્યા છે આજે જ્યારે મીડિયા કર્મચારીઓના બાળકોને આ સન્માન આપ્યું ત્યારે અમને ગર્વની સાથે આનંદની પણ લાગણી થઈ છે ફાઉન્ડેશન સતત વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરતું રહે છે વિદ્યાર્થીઓના શૈક્ષણિક સાધનોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને તેમને નોટબુક ટૂલ બેગ

પણ તમે દેશભર માટે જે કામ કરી રહ્યા છો બધાને સારા ન્યૂઝથી માંડીને જે બી ન્યૂઝ આવે છે તમે તમે અમને અમને કરો છો છો અને જે જે દુનિયા માટે કામ કરી આજે એવું થાય છે કે અમે તમારા બાળકો સુધી પણ પહોંચીએ તો આજે અમારે છોકરાઓ માટે લગભગ મીડિયાના સિત્તેર જેટલા બાળકો માટે અમે વિચાર્યું કે ભાઈ એ છોકરાઓને બી અભ્યાસ નો અધિકાર છે કે જે એમને બી હરેક વસ્તુ મળવી જોઈએ જે એમનો હક છે તો આજે અમે એ છોકરાઓ માટે કીટ વિટર્ન રાખ્યું છે એના માટે અમે સ્ટેશનરી બુક્સ અને ઘણી એવી કલરથી થી માંડીને દરેક વસ્તુ જે બાળકને અભ્યાસ માટે જરૂરી છે બધી વસ્તુ અમે વિતરણ કર્યું છે અમારી ઈચ્છા છે કે આજે મીડિયાના બાળકો બી ભણી ગણીને ખૂબ આગળ વધે એ યશવી ફાઉન્ડેશન તરફથી અમે યાચના કરીએ છીએ સુરત મીડિયા વેલફેર એસોસિએશન દ્વારા સુરતના મીડિયા કર્યો માટે અવારનવાર કાર્યક્રમોના આયોજન થતા રહે છે અને આ વર્ષે પણ સુરત મીડિયા વેલફેર એસોસિએશન અને એસવી ફાઉન્ડેશન દ્વારા સંયુક્ત જે કાર્યક્રમ કરવામાં આવ્યું છે એમાં મીડિયા કર્મીના બાળકો માટે નોટબુકનું વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને સુરત મીડિયા વેલફેર એસોસિએશન હર હંમેશા જે સુરતના મીડિયા કર્મીઓ છે એ નાની સંસ્થાઓ હોય કે મોટી સંસ્થાઓને ક્યારે પણ કોઈ ભેદભાવ રાખ્યા વગર દરેક મીડિયા કર્મીની સાથે ઉભા રહીને કામ કરતી આવી છે અને આ વખતે નોટબુકનો જે કાર્યક્રમ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યું છે એ એસવી ફાઉન્ડેશન તરફથી કરવામાં આવ્યું છે અને સુરત મીડિયા વેલફેર એસોસિએશન દ્વારા જે ભૂતકાળની આપણે વાત કરીએ હેલ્થ ચેકઅપની વાત હોય કે મીડિયાના મિલન સમારોહની વાત હોય તમામ પ્રકારના કાર્યક્રમ કરતા રહ્યા છે અને આવનારા દિવસોમાં પણ આપણે સુરતના મીડિયા કર્મીઓ માટે એકબીજા સાથે મળીને કામ કરતા રહીશું